13 ફેબ્રુઆરી 1931ના રોજ બ્રિટિશ ભારતની રાજધાની તરીકે દિલ્હીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પહેલા દેશની રાજધાની કલકત્તા હતી. 12 ડિસેમ્બર 1911ના રોજ અંગ્રેજોએ ભારતની રાજધાની કલકત્તાથી દિલ્હીમાં સ્થળાંતરિત કરવાની જાહેરાત કરી. જ્યોર્જ પાંચમે 80,000થી વધુ ભીડમાં સામે કહ્યું કે બ્રિટિશ સરકાર ભારતની રાજધાની કલકત્તાથી દિલ્હી ટ્રાન્સફર કરે છે. અંગ્રેજો દિલ્હીને પોતાની રીતે બનાવવા માંગતા હતા, તેથી તેઓએ આર્કિટેક્ટ એડવર્ડ લુટિયન અને સર હાર્બર્ટ બેકરને દિલ્હીની ડિઝાઇન કરવાની જવાબદારી સોંપી. જો કે બંનેને દિલ્હીની ડિઝાઇન બનાવવા માટે 4 વર્ષનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ 20 વર્ષનો સમય લાગ્યો. આ કારણે 1911માં કરવામાં આવેલી ઘોષણા પછી 1931માં રાજધાની તરીકે દિલ્હીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અંગ્રેજો દ્વારા કરવામાં આવ્યું હતું, કારણ કે બંગાળના ભાગલાને કારણે ભારતીયોમાં અંગ્રેજો સામે બળવો શરૂ હતો. બળવો કાબૂમાં ન આવવો જોઈએ અને અંગ્રેજોએ દિલ્હીને રાજધાની તરીકે પસંદ કર્યું. 13 ફેબ્રુઆરી 1879ના રોજ સ્વતંત્ર સેનાની અને કવિ સરોજિની નાયડુનો જન્મ તત્કાલીન રજવાડા હૈદરાબાદમાં થયો. સરોજિની નાયડુને ભારતના કોકિલા તરીકે ઓળખવામાં આવે છે. સરોજિની નાયડુને તેમના સમગ્ર જીવન દરમિયાન મહિલાઓના અધિકાર માટે સખત લડત આપી હતી. તેઓ ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ બન્યા. સરોજિની નાયડુની જન્મજયંતિ ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરોજિની નાયડુને 1925માં કોંગ્રેસના અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ 1928માં તે કેસરે હિન્દથી નવાજવામાં આવ્યા. સરોજિની નાયડુનું 2 માર્ચ 1949ના રોજ લખનૌમાં હૃદયરોગના હુમલાના કારણે અવસાન થયું હતું. આજે વિશ્વભરમાં વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વ યુદ્ધ હોય કે ભારતમાં કટોકટીનો સમયગાળો હોય, રેડિયો સંચારનું માધ્યમ તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ ઉપરાંત મનોરંજન ક્ષેત્રે પણ રેડિયોએ પોતાની આગવી ઓળખ બનાવી, પરંતુ બદલાતા સમયમાં સંદેશા વ્યવહારના નવા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવ્યા, જેના કારણે રેડિયોની લોકપ્રિયતામાં ઘટાડો થયો. વિશ્વભરના લોકોને, ખાસ કરીને યુવાનોને રેડિયોની જરૂરિયાત અને મહત્વ વિશે જણાવવા માટે દર વર્ષે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. 2010માં સ્પેનિશ રેડિયો એકેડમીએ 13 ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે બાદ વર્ષ 2011માં યુનેસ્કો સભ્ય દેશોએ આ પ્રસ્તાવ સ્વીકાર્યો અને 2012માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ રેડિયો દિવસના પ્રસ્તાવને મંજૂરી આપી. ત્યારથી જ વિશ્વ રેડિયો દિવસ દર વર્ષે 13 ફેબ્રુઆરીએ ઉજવવાનું શરૂ થયું. તેથી જ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી માટે 13 ફેબ્રુઆરીની પસંદગી કરવામાં આવી હતી, કારણ કે 13 ફેબ્રુઆરી 1946ના રોજ અમેરિકામાં રેડિયો ટ્રાન્સમિશન દ્વારા પહેલીવાર સંદેશો મોકલવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર રેડિયો શરૂ થયો.